આજે હું તમારી સાથે શેર કરીશ લારી પર મળતું એવા ખીચાની રેસીપી અને આ ખીચું આપણે એકદમ નવી રીતથી બનાવીશું. જો તમે પહેલીવાર ખીચું બનાવતા હોય તો તમે આ રીતથી ખીચું બનાવશો તો તેમાં એક પણ ગાંઠું પણ નહીં રહે અને એકદમ પરફેક્ટ બનશે. અને આ ખીચું એકદમ ટેસ્ટી અને મોઢામાં મૂકતા જ તે પીગળી જાય છે તેવું બને છે. તો ચાલો લારી પર મળે તેવા ખીચાની રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
તો લારી પર મળતું આ ખીચું બનાવવા માટે સૌથી પહેલાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર એક કઢાઈ રાખી દઈશું અને તેમાં 1 કપ જેટલું પાણી એડ કરીશું. હવે તેમાં અડધી નાની ચમચી જેટલો અજમો અને અડધી નાની ચમચી જેટલું જીરું એડ કરીશું. ખીચુમાં આ બંને વસ્તુ જરૂરથી નાખજો, આનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. હવે આપણે પાણીને થોડીવાર ઉકળવા દઈશું, તેથી અજમો અને જીરુંનું જે ફ્લેવર છે તે ખૂબ જ સરસ એવી પાણીમાં મિક્સ થઈ જાય. તો અહીં જુઓ, પાણી છે તે સરસ એવું ઉકળવા લાગ્યું છે. હવે આપણે તેમાં 2 ઝીણા સુધારેલા લીલા મરચાંને એડ કરી લઈએ. તેની સાથે 1/3 કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર પણ એડ કરીશું અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 મોટી ચમચી જેટલું સિંગતેલ એડ કરીશું. અને ત્યારબાદ આપણે તેમાં એડ કરીશું અડધી નાની ચમચી જેટલો પાપડખાર. અહીં તમે પાપડખાર ન હોય તો તેની જગ્યાએ બેકિંગ સોડા પણ વાપરી શકો છો. અને હા, મેં અહીં થોડી એવી હિંગ પણ નાખી હતી, પણ મારો એ સમયે કેમેરો બંધ થઈ ગયો હતો તો તે પાર્ટ શૂટ નથી થયો, તો હિંગ તમે જરૂરથી એડ કરજો. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ઓછામાં ઓછી 3થી 4 મિનિટ સુધી આ પાણીને ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. તો તેના માટે સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું અને તેમાં 1 વાટકી જેટલો ચોખાનો લોટ એડ કરીશું. અને આ ચોખાનો લોટ તમને કોઈ પણ ઘંટીએ સહેલાઈથી મળી જશે. હવે જે માપથી આપણે ચોખાનો લોટ લીધો છે તે જ વાટકીના માપથી આપણે અહીં 2 વાટકી જેટલું પાણી એડ કરવાનું છે અને વિસ્કરની મદદથી સારી રીતે તેને આપણે મિક્સ કરી લેવાનું છે, તેથી એક પણ ગાંઠો ના રહે. અહીં જો તમને થોડી પણ ગાંઠો લાગે તો તેમાં 1 મોટી ચમચી જેટલું પાણી એડ કરી લેજો અને બેટરને આવી રીતે થોડું પાતળું કરી લેજો. તો અહીં જુઓ, બેટર મેં છે તે સરસ એવું બનાવી લીધું છે. તેની કન્સિસ્ટન્સી છે તે આવી રીતની પાતળી રાખવાની છે. હવે આપણે આ બેટરને સાઈડમાં રાખી દઈએ અને આપણે હવે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે ઢાંકણને ખોલી લઈએ તો તમે જોઈ શકો છો કે પાણી સરસ એવું ઉકળી ગયું છે. અને હવે ગેસની ફ્લેમ આપણે એકદમ લો પર કરી દઈશું અને જે આપણે ચોખાના લોટનું બેટર તૈયાર કરીને રાખ્યું હતું તે આવી રીતે આપણે મસાલાવાળા પાણીમાં એડ કરતા જઈશું.
તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
હવે વેલણની મદદથી અથવા તો સ્પેચ્યુલાની મદદથી આપણે તેને કન્ટિન્યુ આવી રીતે હલાવતું જવાનું છે. અહીં તમને આ ખીચું છે તે અત્યારે પાતળું લાગશે, પરંતુ 1થી 2 મિનિટમાં આ ખીચું છે તે ઘાટું થઈ જશે. તો અહીં જુઓ, ખીચામાં એક પણ ગાંઠો નથી રહી અને એકદમ સોફ્ટ બન્યું છે, પરંતુ અત્યારે આ કાચું છે, તો આપણે તેને થોડું કૂક કરી લઈએ. તો અહીં મેં એક નાની થાળી લીધી છે અને તેને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈએ. આવી રીતે થાળીને તેલથી ગ્રીસ કરવાથી ખીચું છે તે થાળીના તળિયા પર ચોંટશે નહીં. હવે આપણે જે ખીચું બનાવીને રાખ્યું હતું તે બધું જ ખીચું આપણે થાળીમાં આવી રીતે એડ કરી દઈએ અને થાળીમાં આવી રીતે સરસ એવું તેને ફેલાવી દઈએ, તેથી ખીચું છે તે બધી જ બાજુ સારી રીતે કૂક થઈ જાય. હવે મેં અહીં સ્ટીમરને પહેલેથી જ મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરવા માટે રાખી દીધું હતું. હવે આ ખીચાની થાળીને આપણે સ્ટીમરમાં આવી રીતે રાખી દઈએ અને ઢાંકણ ઢાંકીને ઓછામાં ઓછી 10થી 12 મિનિટ સુધી તેને કૂક થવા દઈએ. તો લગભગ 12 મિનિટ થઈ ગઈ છે અને ઢાંકણને આપણે ખોલી લઈએ તો અહીં જુઓ, khichu છે તે આપણું એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે અને થોડું ફૂલી પણ ગયું છે. તો હવે થાળીને આપણે સ્ટીમરમાંથી કાઢી લઈશું અને હું તમને બતાવું કે khichu આપણું કેવું બન્યું છે. તો તમે જોઈ શકો છો કે મેં તાવેથાના મદદથી આવી રીતે khichu કાઢ્યું થાળીમાંથી, તો થાળીમાં તે નીચે બિલકુલ પણ ચોંટ્યું નથી. That means કે આપણું khichu એકદમ પરફેક્ટ બન્યું છે. હવે આપણે તેને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો બન્યું છે ને એકદમ લારી પર મળે તેવું khichu, એકદમ સોફ્ટ અને ટેસ્ટી. મોઢામાં જાતા જ તે ઓગળી જાય છે અને એટલું ટેસ્ટી એવું આ khichu બન્યું છે. હવે આ ખીચા પર આવી રીતે સિંગ તેલ અથવા તો તલનું તેલ નાખી અને તેના પર આપણે થોડો એવો અચાર મસાલો એટલે કે અથાણાનો મસાલો સ્પ્રિંકલ કરીશું અને તેલ અને અથાણાના મસાલા સાથે આ khichu સર્વ કરાય છે. તો ખૂબ જ ટેસ્ટી લાગે છે આ khichu. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.